કરીએ, વડોદરામાં PM આવાસ યોજનામાં ભ્રષ્ટાચારની ખબરો સામે આવી છે. કોન્ટ્રાક્ટરે ચાર કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું હોય તેવો લાભાર્થીઓ દ્વારા આક્ષેપ કરાયો છે. ચારસો ઘરના રસોડામાં ગ્રેનાઇટને બદલે કોટા સ્ટોન વાપરવામાં આવ્યા છે. ચારસો જેટલા ઘરના રસોડામાં પ્લાસ્ટિક પેઇન્ટ પણ કરવામાં નથી આવ્યો અને રસોડામાં સેન્ડવિચ પ્લેટફોર્મને બદલે એક જ સિંગલ પથ્થર નાખવામાં આવ્યો છે. બારીની સપાટી, દાદર પર પણ પથ્થર ન લગાવવામાં આવ્યા અને ધાબા પર વોટરપ્રૂફિંગ પણ કરવામાં નથી આવ્યું. રિચાર્જ વેલ પણ નથી બનાવવામાં આવ્યા. ત્યારે અઢીસો જેટલા રહીશોએ જાતે ગેસ લાઇન કનેક્શન લઈ લીધા છે. ડીપીઆર મુજબની દસથી વધુ મુખ્ય કામગીરી પણ અધૂરી છે. બે હજાર એકવીસમાં અઠ્યાવીસ પોઈન્ટ ઓગણએંસી કરોડના ખર્ચે આ આવાસ બનાવવામાં આવ્યા હતા. લાભાર્થીઓએ તપાસ કરતા આ સમગ્ર ગેરરીતિ બહાર આવી, ત્યારે તંત્ર હવે ઉડાઉ જવાબ આપી રહ્યું છે અને કહે છે કે ડીપીઆર અને ટેન્ડરની શરતોમાં તફાવત હોઈ શકે છે. તો આ વિગતો જે સામે આવી રહી છે અત્યારે ફિલહાલ આવાસ યોજનામાં કૌભાંડને લઈને વધુ વાતચીત કરીએ. સંવાદદાતા પ્રશાંત અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. પ્રશાંત, આવાસ યોજનામાં કૌભાંડના આક્ષેપો થયા છે, પરંતુ ફરિયાદ એ રીતે કરવામાં આવી રહી છે કે ડીપીઆર અને જે હકીકતે જે ડિલિવરી થતી હોય તે બંનેની વચ્ચે ફરક હોઈ શકે.
યસ, બિલકુલથી વડોદરા શહેરના હરણી વિસ્તારમાં બે હજાર એકવીસમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાનો બનાવવામાં આવ્યા હતા અને જે મકાનો છે, જે ચારસો મકાન બનાવવામાં હતા, કુલ દસ ટાવર છે અહીંયા. પરંતુ સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે બે હજાર એકવીસ બાદ જ્યારે આ મકાનો અમે લીધા ત્યારે જે ડીપીઆર પ્રમાણે, એટલે કે જે કોન્ટ્રાક્ટની જે શરતો હતી એ શરતોને વિરુદ્ધ જઈને અમને માત્ર ને માત્ર એક ખોખું આપી દેવામાં આવ્યું છે. જે રીતના અહીંયા પ્લેટફોર્મ સેન્ડવિચ બનાવીને આપવાનું હતું તેની જગ્યાએ સાદા પથ્થર લગાવીને આપી દેવામાં આવ્યું છે. સાથે સાથે બારી ઉપર જે ગ્રેનાઇટ લગાવવાના હતા, ગ્રેનાઇટની ફ્રેમ લગાવવાની હતી, તે બી ફ્રેમ લગાવવામાં આવી નથી અને મકાનની અંદર તેમજ બહારની સાઈડ ઉપર પ્લાસ્ટિક પેઇન્ટ કરવાનો હતો, પરંતુ ડિસ્ટેમ્પર કલર કરી આપવામાં આવ્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. જે રીતના પ્લાસ્ટિક પેઇન્ટની વાત હતી, અત્યારે ડિસ્ટેમ્પર કલર લગાવવામાં આવ્યો છે અને હાથ લગાડતાની સાથે જ આ કલર ઉખડી રહ્યો છે. પ્લાસ્ટિક પેઇન્ટની બાદ જે સેન્ડવિચ પ્લેટફોર્મ હતું તે જોઈ શકાય છે. અહીંયા સેન્ડવિચ પ્લેટફોર્મ નથી પણ એક પથ્થર જ લગાવવામાં આવ્યો છે. એટલે સ્થાનિકોનું કહેવું છે કે આ જે અમને ડીપીઆર અને જે અમને કહેવામાં આવ્યું હતું તેનાથી વિરુદ્ધની અંદર જ આ કામગીરી કરવામાં આવી છે અને ઘરમાં તિરાડો પડી ગઈ છે. સાથે સાથે ટેરેસ ઉપરથી પાણી ટપકે છે. વોટર ફિટિંગ જે કરવાનું હતું તે કરવામાં નથી આવ્યું.
આપણે સ્થાનિક સાથે વાત કરીશું. અતુલભાઈ, જે રીતના આક્ષેપો થયા છે, ચાર કરોડ રૂપિયાનું કૌભાંડ કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવ્યું છે, કયા કયા સપના દેખાડવામાં આવ્યા હતા અને ઘરની પરિસ્થિતિ શું છે?
જે તે માન્ય પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી દ્વારા ગરીબોને ઘરનું ઘર મળી રહે, ઓછી કિંમતમાં ઘર મળી રહે, સારામાં સારી યોજના કરવામાં આવી છે. લોકોને આવાસો પણ મળી રહ્યા છે. પરંતુ આ આવાસોમાં જોતા જઈએ આપણે કે ધીરે ધીરે ખબર પડી કે આવાસોમાં મસ્ત મોટો કૌભાંડ થયું છે. જે તે ડીપીઆર પ્રમાણે કામ કરવાનું હતું એ પ્રમાણે કર્યું નથી. પહેલાં પહેલી વસ્તુ કે કોઈ પણ ઘર હોય તો એમાં કલર કામ સારામાં સારું હોવું જોઈએ, પરંતુ કલર કામ અહીંયા વ્યવસ્થિત કર્યું નથી. કલરમાં જે કલર વાપરવાનો હતો, જે પેન્ટ કરવાનું હતું, એ પેન્ટિંગ કરવામાં, એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે કોન્ટ્રાક્ટર આ મસ્ત મોટી ખાયકી કરવામાં આવી છે, અધિકારીઓ દ્વારા ખાયકી કરવામાં આવી છે. રસોડામાં કૌભાંડ કર્યું છે, બારીઓમાં કૌભાંડ કર્યું છે, લિફ્ટની અંદર કૌભાંડ ચાલે છે, જે સંપ છે એમાં કૌભાંડ છે, લોકોના ઘરમાં પાણી ટપકી રહ્યું છે. તો માન્ય પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી ગરીબો માટે આટલી બધી મહેનત કરતા હોય તો કોન્ટ્રાક્ટર આટલો મોટો જ્યારે ભ્રષ્ટાચાર આચર્યો એવા આક્ષેપો થઈ રહ્યા છે તો અધિકારીઓ ધ્યાન આપવું જોઈએ. ક્યાંક ને ક્યાંક અધિકારીઓને કોન્ટ્રાક્ટરના મેળાપાના કારણે આ ગરીબોને જે આવાસો મળ્યા છે એમાં મસ્ત મોટું કૌભાંડ આચર્યું છે. જે રીતના કમિશનર સાહેબે હમણાં એક્શન લીધી છે લોકોને સસ્પેન્ડ કરવાનું, તો આમાં પણ ક્યાંક ને ક્યાંક તપાસ કરે, ડિસમિસ કોન્ટ્રાક્ટરને પણ બ્લેકલિસ્ટ કરે, અધિકારી જવાબદાર એના પણ પગલાં લેવામાં આવે અને ગરીબો માટે જે સારામાં સારી યોજના છે એ યોજના સફળ થાય તેવા અમારા પ્રયાસ છે.
બિલકુલથી, એટલે કે ગરીબો માટેનું જે આ છે, બે હજાર એકવીસની અંદર અમિત શાહ દ્વારા, જે ગૃહ પ્રધાનમંત્રી છે તેમના દ્વારા આ યોજના છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અહીંયા લોકો બે હજાર એકવીસમાં રહેવામાં આવ્યા હતા. જે રીતના અહીંયા દાદર છે, દાદર ઉપર પથ્થર લગાવવામાં આવ્યા છે, પરંતુ આ જે પથ્થર છે તેની જગ્યાએ ટાઇલ્સ લગાવવાની હતી, પરંતુ અહીંયા માત્ર ને માત્ર પથ્થર લગાવી દેવામાં આવ્યા છે અને ટાઇલ્સની અંદર ખાંચકી કરવામાં આવી છે. સાથે સાથે જે દિવાલો છે તેની ઉપર પ્લાસ્ટર બી યોગ્ય રીતના કરવામાં નથી આવ્યું. એટલે કે જે રીતના કહી શકાય કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લોકોને ઘરનું ઘર મળી રહે અને જે રીતના સપના દેખાડેલા એ સપના પ્રમાણે અહીંયા મકાન આપવામાં આવ્યા નથી. મકાનની હાલત જોઈશું આપણે તો મકાનની અંદર તિરાડો પડી ગઈ છે. અત્યારે આ જે પરિવાર અહીંયા રહી રહ્યો છે, આ મકાનની અંદર તિરાડો પડી ગઈ છે. દિવાલોમાં માત્ર ને માત્ર બને ચાર વર્ષ થયા છે અને ચાર વર્ષની અંદર જ મોટી મોટી તિરાડો પડી ગઈ છે. અને જે આ ગરીબ પરિવાર છે તે વારંવાર અહીંયા રિપેરિંગ કામ કરાવવું પડતું હોય છે, પરંતુ વારંવાર એ લોકોને ખર્ચો કરાવવો પડે છે. જે રીતના સેન્ડવિચ પ્લેટફોર્મની વાત કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા બનાવી ના આપવામાં આવતા લોકો દ્વારા પોતાના સ્વયં ખર્ચે આ પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે. જે રીતના જે અત્યારે મકાનમાં રહેવા નતા આવ્યા તે મકાનમાં જોયું કે સેન્ડવિચ પ્લેટફોર્મ નહોતું, માત્ર એક પથ્થર જ હતો. અહીંયા લોકોએ પોતાના ખર્ચે સેન્ડવિચ પ્લેટફોર્મ બનાવ્યું છે. અહીંયા શું પરિસ્થિતિ, આપણે સ્થાનિક સાથે વાત કરીશું. કેટલા ટાઈમથી તમે અહીંયા રહેવા આવ્યા છો, કેટલી તકલીફ છે,
ચાર વર્ષ તમે રહીએ છીએ, અમે બહુ તકલીફમાં રહીએ, પણ હવે અમે કોર્પોરેશનની રજૂઆત કરતા છતાં પણ, બિલ્ડરને બી વાત કરતા છતાં પણ કોઈ જવાબ ભરવા નથી આવતું.
કેટલા કેટલા સપના દેખાડેલા, શું શું સુવિધા આપવાનું કીધું?
સુવિધા તો બધી બહુ આપવાના, પણ કોઈ જો અમને ગ્રેનાઇટની વાત કરીએ તો માર્બલ નાખીને આપ્યા છે. આ દાદાની વાત કરું તો જે પેલું એસએસની વાત કરીએ તો અમે લોખંડના જે એ એ નાખવા મારે અને અમારે લિફ્ટ બી બગડેલી છે, એક ચાલે એક બગડે એવું ચાલુ, કોઈ જોવા ભરવા આવતું નથી.
પાર્કિંગની અંદર બી યોગ્ય વ્યવસ્થા નથી.
પાર્કિંગમાં બી તમે જશો, નીચે વીડિયો લેશો તો નીચે બ્લોક દબેલા છે, પણ કોઈ જોવા ભરવા આવતું નથી. કોઈ રિપેરિંગની વાત કરીએ છે તો એવું કહે છે કે હા હા ના હા ના કરે છે. ને મારા ઘરની વાત કરીએ તો દિવાલોમાં બી તિરાડો પડી ગઈ છે, એની બી મેં રજૂઆત કરી છે, પણ કોઈ જોવા ભરવા આવતું નથી.
બિલકુલથી, એટલે કે પાલિકામાં વારંવારની રજૂઆત કરવા છતાં પણ જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહેવાસીઓ છે તેમને ન્યાય નથી મળી રહ્યો અને આ ગરીબ પરિવારોને પોતાના ખર્ચે અહીંયા સમારકામ કરાવવું પડતું હોય છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે ચારસો જે મકાન છે, ચારસો મકાનમાં ચાર કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય એવું સ્થાનિકોના આક્ષેપ છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર પ્રશાંત આપનો અમારા સાથે જોડાવા માટે થઈને. તો આપણે નિહાળી રહ્યા હતા વડોદરામાં જે રીતે આવાસ યોજનાના મકાનમાં જે કામ કરવાનું હતું તેને બદલે ઓછી ગુણવત્તાનું કામ કરીને કૌભાંડ આચરાયું હોય તેવું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. વડોદરામાં પીએમ આવાસ યોજનામાં કૌભાંડને લઈને જે વિગતો સામે આવી રહી છે, અત્યારે ચાર કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું હોય તેવો આક્ષેપ થયો છે.